So hi guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ બધાને ફેમિલી. તારે ભાઈ મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે ભાઈ જમવા માટે. અને આજ તો ભાઈ ઘણા બધા ઉરજ દાદા ઉગી ગયા, કેમ કે આજ થોડુંક મોડું થઈ ગયું ભાઈ, ક્યારેક લેટ થઈ જાય ને ક્યારેક વહેલું થઈ જાય એવું થઈ જાય છે. તો ઊભા થઈ ગયા છીએ આપણે મસ્તના. અને અમારા રોહિતભાઈ જો અહીં રમવા મળ્યા છે. કાં બેટે, કાં બેટી, જબલું બબલું હરખું કરાવો. બધા માને ભાઈ ફૂલડે રમવા મળ્યા છો, કેમ કે આ છે ને આખી રાત ભાઈ કવરાવ્યો છે, કવરાવ્યા બધાને અમે, કેમ કે ભાઈ આજે વીખો વિડીયો છે, કોને ખબર આખી રાત રોયા ન હતો. હે
મને તે આમથી આમ જવા મારતો તો આજે હું જ નતો દેતો.
હાજે મારતો હતો ને ધારાને છે ને ભાઈ આ ફૂલડે ફૂલડે હાજે ભાઈ બહુ મારી. અને આ બધા રંધાઈ પણ ગયું છે, તો બધું તો રંધાઈ તૈયાર થઈ ગયું છે. કેમ કે ભાઈ વહેલા ઊભા થઈને મારા મમ્મીને એને દાડી જવાનું હોય ને તો વહેલા હેર રંધાઈ જાય. અને આ જો જોવા મળી છે ભાઈ ભાણા. હા
હા, અત્યારમાં સાના ભાણા હતા તે ઉટકી નાખી ગઈ ગામ તો અત્યારે, કેમ કે રોહિત બહુ મારે કવરાવે પછી, એટલે અત્યારે મારે કાંઈ ગામ ધોઈ નાખી ભાણા.
તો રોહિતભાઈ મારી પાસે ને ભાઈ ઘોઘા કરે. બોલો ભાઈ.
બાબા,
હું
હું તો આંખે હું કરે લૂઝ ને નાક દુખાય.
હળવું હળવું લૂસી નાખો ને બેટા. આને હે ને ભાઈ ધારાને અમે કાલે ભાઈ બપોરે છે કે ભાઈ આને નાક વીંધાયું. બોલ બોલ. આને જો આવું એકદર મારી પાસે ઘડીક બે હું બેટા તેલ લાવો. ધારાને હે ને ભાઈ બપોરે જો કાલ હે ને નાક વીંધાયું, જો પેનનું ટપકું છે ને એ તાજું છે. ધારા એટલી કઠણ છે ને કે રોઈ નથી કા. અને આ ભાઈ તો જો ખરા. હાલો થાવ ભાઈ જા. અમાર રોહિતભાઈ ને ભાઈ હે ને તેડવો જ પીડો, કેમ કે દેકારો એક ધારા કરતો હોય કા હોડી. અને અહીંથી હે ને ભાઈ મસ્ત મજાનો વ્યૂ આવે, જો કેવું જોરદાર આવે. એ છે આપણે અહીંયા રૂફટોપ પર આવી ગયા છે. અને હવે ખાઈ લી ભાઈ, શું કે રંધાઈ તો બધું ગયું છે. તારા શાક એનું છે જો તો
અડદનું કે
ચાય નાખીને બનાવ્યું કે
નહીં હો, સાય તો
ચાય હોત તો મસ્ત ન થાય.
ટમેટા નાખીને બનાવ્યું.
હે
અલગનું છે.
અડદનું છે
સાય આપણે અહીં કઈ મળે નહીં બહુ, કઈ આપણે કઈ સાય નથી.
ભાઈ. અમારે હે ને ભાઈ ચાયના બહુ ભાઈ વાંધા, કેમ કે કોઈને એટલામાં દૂધાણું હોય નહીં અને અમારે કાંઈ છે નહીં, તો સાહે વેસાતી લાવવી પડે. અને જો ભાઈ અડદના શાકમાં સાય નાખેલું હોય તો ભાઈ ખાવાની ઓર મજા આવે. તો કાંઈ નહીં, હવે અમને તો એમને ખાઈ લઈએ, કેમ કે ખાવું તો પડશે જ. તો પછી જવાનું છે ભાઈ કામે, તો ફટાફટ ખાઈ લઈએ. ફેમિલી અત્યારે એને ભાઈ જમી લીધું છે ને રોહિતને ધારાને મમ્મીને બધા ઓલી રૂમમાં ખાય છે ને ભાઈ હવે જવું છે કારખાને. અને આવડાને જો હજી પથારી ભાઈ ધારાબેન બધાની પડી છે, લીધેલી ભાળો હજી લીધી નથી, કેમ કે ભાઈ ધારા હે ને ભાઈ મોડા સુધી ફોન જોવે ને તો સૂતા હોય. તો ફટાફટ હેને ભાઈ તારે વાગી ગયા છે, કેટલા વાગી ગયા ભાઈ? 8:30 થવા આવ્યા છે. તો ફટાફટ નીકળી ભાઈ હવે સીધા કારખાને.
જય સિયારામ બધાને. તો મારા મમ્મી હે ને આ જો હું હું બનાવે એ તમને કહું છું. તો મારા મમ્મી જો આજ મારા પપ્પા હાટું હે ને તીખારી બનાવે, આ દહીં છે.
તીખારી બનાવી નાખી ને હવે બનાવું છું સાય.
ઊભી રે એલી તાર મોટું. હા, હવે બોલ બોલ.
જય સિયારામ બધાને. તો જો ધારાબેન આજે બ્લોક ઉતારે છે તો આપણે બોલવાનું છે કા ધારા?
હા.
તો જો મેં તીખારી બનાવી નાખી ને હવે બનાવું છું સાય. તો જો મસ્ત સાય બનાવી નાખી ને આપણે જો તીખારી અહીંયા બની ગઈ છે ને પછી બેસી જાય ખાવા. તો અડદની શાક હતું પણ બહુ મજા નથી આવતી, તીખારી બનાવી તો તીખારી બહુ મસ્ત થાય.
જો જો આ તો બાજરાના ઓટલા હે, પછી એ આ ડુંગળી હે, પછી આને શું કહેવાય, કુબીનો મસાલો, એમાં કેરી નાખી, આ તીખારી, પછી આ મગનું શાક ને આ છે ઓલ શું કહેવાય, સાય.
કોબીનો મસાલો.
તો ફેમિલી એને અત્યારે ભાઈ મસ્ત મજાના બપોર થઈ ગયા હતા અને હું આવ્યો તો ખાવા, અને ભાઈ હું ગયો તો નાવા. તમારે ધારાબેને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો, કેમ કે ભાઈ હેને ઉતાવળ થઈ ગઈ ને તો એને શરૂ કરી દીધો ને. તો ભાઈ આપણે જો વાળ બાળ કપાવીને ભાઈ રેડી થઈ ગયા, કેમ કે ભાઈ ઉતાહણી આવે ને તો રેડી થઈ ગયા વાળ બાળ કપાવીને. અત્યારે ભાઈ હેને હવે જમવાનું બાકી છે ને વાગી ગયો છે ભાઈ 1:30. તો મસ્તના બધા જો આખી ફેમિલી ભાઈ બેસી ગઈ છે જમવા, તો ફટાફટ ખાઈ લઈએ. એટલે હેને ભાઈ વાગી ગયા છે 2 અને ભાઈ ઘડી ખોવાઈ ગયું હતું, કેમ કે ભાઈ આજે મોડા સુધી ફોન જતા ને તો ભાઈ ખોવાઈ ગયો હતો. અને અત્યારે હેને અમારા રોહિતભાઈને બધા જો રમવા મળ્યા તો ખાય. કાં રોહિત, બાય બાય કીધે, હાલ બાય બાય કહેતો.
હા, ટાટા કીધે તાર પપ્પાને, ટાટા કીધે, જો ટાટા કીધે.
હાલો હા હા પડખ્યા જોઈને કે રમકડા ભાઈ ધારાને હે ને તાર રમવા મળ્યો, કેમ કે ધારા વી ગયેલા દાદા ભાઈ ફોન જોવા, નકર તો હે ને ભાઈ ધારા રમવા ન દેખાય. તો ફટાફટ હવે જઈ કારખાને, તારા બનતર કાપી નાખજો ફટાફટ હવે.
કાપી તો નાખું પણ અરે તો કાપું ને હવે તો ઈ ભાવ, કેમ કે હું એ તો કપાહે, આ સિવાય કઈ કપાહે નહીં. કા રોહિત?
હા
હા કીધે ટાટા કીધે તાર પપ્પાને, આમ કીધે ટાટા, જો ટાટા કીધે, આમ ટાટા કીધે.
હા કે હેરકો કર ટાટા કે ટાટા કહેતો. હા જાય એમ કરતો આપણે કે હાથ રાખ લખ. અને ફેમિલી હે ને બે આમ તો અઠવાડિયા પહેલાં બણતણ લાવ્યા હતા ને એ કાપવાના બાકી હતા, તો જો અહીંયા પીડા તો એને હવે ઢગલી છે ને એટલે એને કાપ્યા અને બીજા કાપવાના બાકી છે. તો હવે સીધા વ્યાજે ભાઈ કારખાને, પછી પાછા આવીને સાંજના મળશું. ફેમિલી હેને ભાઈ કારખાનેથી તો ક્યારુનો એવો હતો અને મસ્ત મજાનું ભાઈ વાળું પણ કરી લીધું છે ને રોહિતભાઈએ ખાઈ લીધું. કાં બેટા ખાઈ લીધું ને? આમ જો એને તો હજી મોઢું ને જ ને લીધું મોઢું દે. અને ભાઈ હેને રોહિતભાઈ આજ કવરાવે છે બહુ, કેમ કે કાલ તો હે ને ભૂખો હતો ને તો રાતે કવરાવતો, પણ આજ તો હે ને ફૂલો ભલે ખવડાવી લીધો. આ ભાઈને હે ને ઠાંગલા ચાલે, કોને ખબર હવે એને ફોન જોવાય કે શું હોય કોને ખબર. અને અને ઘડીક રાખવો છો. હવે વાળું કરીને તો વહી ગયો છો હું ને મારો બાપા વહી ગયા હતા મારા ફૂઈને ઓલે હવાણ કરવા. અને ભાઈ હવાણ કરવામાં એટલી હવાણ કરીને ભાઈ, કેમ કે ઘણા દિવસથી ગયા નહોતા ને, તો ગયા હતા. તો અત્યારે ભાઈ હેને વાગી ગયા છે 12:15. અને ભાઈ ઝાઝો સેમ થઈ ગયો. આગળ હજી આવ્યો ને તમારા ધારાબેનના બધા હુઈ ગયા, ધારાબેન અને રોહિતભાઈને જો બધા હુઈ ગયા છે. અને અત્યારે જો અને 12:15 થવા આવી ગયા છે. અને ભાઈ થોડીક ઊંઘ આવે ને સવાર પાછું ઊભું નહીં થવાય તો હુઈ જઈએ હવે. અને વીડિયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.